સુરતમાં યુવા ધનને નશાના દલદલમાં જતા બચાવવા surat police કમિશનર દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવા આપેલા આદેશને લઈને સુરતના ચોક બજાર પોલીસે પાનના ગલ્લા પરથી હાઇબ્રિડ ગાંજાનો વેપલો કરનારને ઝડપી પાડી ગાંજાનો જથ્થો કબજે કર્યો છે. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવા આપેલી સૂચના લઈને ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 વામક જામીર, નાયબ પોલીસ કમિશનર ઝોન 3 રાઘવ જૈન અને મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન RR આહિરના નેજા હેઠળ ચોક પીઆઈ એનજી ચૌધરીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે પીએસઆઈ એસઆઈ મકરાની ટીમના અનામ હેડ કોન્સ્ટેબલ રાહુલભાઈ કમલેશભાઈ અને અનામ હેડ કોન્સ્ટેબલ સંજયસિંહ કરશનભાઈ તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ વિષ્ણુ કાંતિભાઈ મળેલી સંયુક્ત બાતમીના આધારે સિંગણપોર રોડ જી વિલા રેસ્ટોરન્ટની બાજુમાં આવેલા ગોલ્ડન ઝોન પાન માવાની દુકાનમાં દરોડા પાડ્યા હતા. ત્યાંથી હાઇબ્રિડ ગાંજાનો જથ્થો વેચનાર મૂળ ભાવનગરના વલભીપુર, આ સિંગણપોર રોડ પર શિહોરી એપાર્ટમેન્ટમાં રહેતા જીતુ નાગજી ધામેલિયાને ઝડપી પાડી તેની પાસેથી 69,000 રૂપિયાનો ગાંજો તથા અન્ય મત્તા કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો તેને હાઇબ્રિડ ગાંજાનો જથ્થો આપી જનાર ડભોલી ગામ ટેકરા ફળિયા ખાતે રહેતા ધ્રુવ પ્રફુલ પટેલને વોન્ટેડ જાહેર કરાયો છે.